ઓમ નમઃ શિવાય. આજે સાંભળીશું આપણે મહાશિવરાત્રી વ્રતની કથા. મહાશિવરાત્રી વ્રત કરવાની વિધિ. આ વ્રત મહાવદ ચૌદસને દિવસે લેવાય છે. આ દિવસે ભાવિક ભક્તો ફળાહાર, ઉપવાસ કે ભગવાન શંકરની બીલીપત્રો વડે પૂજા કરે છે અને રાત્રે જાગરણ કરે છે. મહાશિવરાત્રી વ્રતની કથા. એક પારધી તીર કામઠું લઈને વનમાં શિકાર કરવા નીકળ્યો. એ દિવસે મહાશિવરાત્રિનો હતો, અર્થાત મહાવદ ચૌદશનો હતો. આથી રસ્તે જતા આવતા લોકો શિવ શિવ બોલતા હતા. આ સાંભળી પારધીને નવાઈ લાગી. તે પણ દેખાદેખીમાં રસ્તામાં જે કોઈ મળે તેને શિવ શિવ કહેવા લાગ્યો. આમ અજાણતા તેનાથી પ્રભુનું નામ લેવાઈ ગયું. પ્રભુનું નામ જાણે અજાણે કે મસ્કરીમાં પણ લેવામાં આવે તો તેનું ફળ મળે છે, કારણ કે આ તો ભોળા શંભુ, તેમને રીઝવવા વાર ન લાગી. પારધી આખો દિવસ શિકારની શોધમાં રખડ્યો, પણ તેને ક્યાંય શિકાર મળ્યો નહીં. સાંજ પડી ત્યારે તે એક સરોવરના કિનારે આવીને પહોંચ્યો અને ત્યાં બીલીના ઝાડ પર ચડી શિકારની રાહ જોવા લાગ્યો. સામે સરોવર કિનારે એક મૃગલી પાણી પીવા આવી. આથી પારધી બાણ મારવા ઝાડ પર આખો પાછો થયો. એના પરિણામે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચે માટીમાં ઢંકાયેલા શિવલિંગ પર પડ્યા. પાંદડા પડવાના અવાજથી મૃગલી ચમકી ગઈ. તેણે ઊંચે જોયું તો પારધી બાણ તાકીને બેઠો હતો. આથી મૃગલી આંદ્ર સ્વરે પારધીને કહ્યું, હે પારધી, તારે મને મારવી હોય તો ખુશીથી મારજે, પણ એ પહેલાં એકવાર મને મારા ઘરે જઈને બધાને મળી આવવા દે. મૃગલીએ ખૂબ કાલાવાલા કર્યા અને સોગંદપૂર્વક પાછા ફરવાનું વચન આપ્યું. ત્યારે પારધીએ તેને જવા દીધી. મૃગલી ખુશ થતી ત્યાંથી દોડી ગઈ. થોડી વાર થઈ ત્યાં બીજી મૃગલી સરોવર કિનારે પાણી પીવા આવી. તેણે પણ પારધીને જોઈ વિનંતી કરી કે ભાઈ, મને ઘરે જઈને બધાને મળી આવવા દે, હું તરત પાછી આવીશ. પારધીએ તેને પણ વિશ્વાસ રાખી જવા દીધી. પારધી બંને મૃગલીઓની રાહ જોતો બેસી રહ્યો. તેને રાહ જોયા સિવાય કંઈ કામ ન હતું. આથી બીલીપત્રોના પાન તોડી તોડીને તે નીચે નાખતો હતો. આ બીલીપત્રો નીચે શિવલિંગ પર પડતા હતા. આમ તે જાણે અજાણે શિવની પૂજા કરી રહ્યો હતો. થોડી વાર થઈ હશે ત્યાં મૃગલીનો પતિ મૃગ પણ પાણી પીવા આવી પહોંચ્યો. તે પારધીને જોઈને ગભરાઈ ગયો. તેણે પારધીને વિનવવા લાગ વિનવવા લાગ્યો અને કહ્યું, ભાઈ, મને ઘરે જવા દે, મારા કુટુંબ કબીલાને મળવા દે. હું તરત તારી પાસે આવી પહોંચીશ. એ પછી તું સુખેથી મને મારજે. પારધી આ સાંભળી ગુસ્સે થઈ ગયો. આ પહેલાં પણ બે મૃગલીઓ આવું બહાનું કાઢીને તેના પંજામાંથી છટકી ગઈ હતી અને હવે આ મૃગ પણ છટકી જવા માંગે છે. તેમ છતાં કોણ જાણે કેમ પારધીને મૃગ પર દયા આવી અને તેના પર વિશ્વાસ રાખી તેને જવા દીધો.
તો મોડી રાત્રે મૃગ મૃગલીઓ અને તેના બચ્ચા આવી પહોંચ્યા અને કહેવા લાગ્યા, હે પારધી, જો અમે અમારા વચન પ્રમાણે આવી પહોંચ્યા છીએ, હવે તું અમને મારીને મારી નાખ. આ સાંભળી પારધીની આંખમાંથી આંસુ આવી ગયા. તેનું મન પોકારી ઉઠ્યું, કેવા સાચા બોલા હરણા છે. તેમની સચ્ચાઈ જોઈ પારધીને તેમના મારવાનો વિચાર માંડી વાળ્યો અને એ જ વખતે તેણે મનોમન પ્રતિજ્ઞા કરી કે હું આજથી હવે કોઈ પણ મૂંગા પ્રાણીની હત્યા નહીં કરું. એ જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલા દેવદૂતને પારધી અને મૃગલાને વિમાનમાં બેસી જવા કહ્યું. મૃગલાઓને નક્ષત્ર લોકમાં લઈ જવામાં આવ્યા. આથી તેઓ મૃગ શીર્ષ નામના નક્ષત્રથી લોકોમાં પ્રસિદ્ધ થયા. જ્યારે પારધીને શિવલોકમાં લઈ જવામાં આવ્યો, તે પણ શિવલોકમાં પ્રસિદ્ધ પામ્યો. હે ભોળા શંભુ, જે કોઈ પણ તમારું જાણે અજાણે સ્મરણ કરે તેના પર પ્રસન્ન થઈ તેમનું કલ્યાણ કરજો. ઓમ નમઃ શિવાય. જેને આ શિવરાત્રિની વાર્તા સાંભળી હોય તે આ વાર્તાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ઓમ નમઃ શિવાય.